ચલાલા બન્યું નરકાકાર જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા ધારાસભ્ય જેવી કાકડિયાના હોમ ટાઉન ચલાલાના સફાઈ કામદારોની ત્રણ મહિના અને પંદર દિવસનો પગાર ચડત પગાર વિના સફાઈ કામદારોનો રઝડપાટ સફાઈ કામદારોને ખાવા પીવાના ફાફા સફાઈ કામદારોના પરિવારો ભારે મુશ્કેલીમાં ધારાસભ્ય જેવી કાકડિયા તાહફા અને ઉદ્ઘાટન કરવામાં ઓતપ્રોત ચલાલાના મતદારોએ ચોવીસે ચોવીસ બેઠકો આપીને નગરપાલિકાના સત્તાધીશોએ તેના બદલામાં કચરાના ગડાપ્યા અને નગરપાલિકાની કરોડો રૂપિયાની ગ્રાન્ટની ગુલબાંગો વચ્ચે કર્મચારીઓના સાડા ત્રણ મહિનાના પગાર બાકી નગરપાલિકાના સત્તાધીશોની અનાવડત અનઘડ વહીવટને કારણે જનતા હેરાન પરેશાન વહેલી તકે ઉકેલ લાવવા શેરીજનોની છે હા ચલાલા દાન મહારાજનું પવિત્ર ગામ છે અને ચલાલા શહેરની અંદર દરેક નાગરિકજનોએ ઘણા વર્ષોથી ચલાલા શહેરની અંદર કોંગ્રેસની બોડી ચૂંટાઈ આવતી હતી અને છેલ્લા ઘણા ટાઈમથી જેવીભાઈ કાકડી આવ્યા પછી આજે એમએલએ તરીકે પણ છે અને ચલાલાની અંદર અત્યારે નગરપાલિકાની અંદર બીજેપીની બોડી આવી છે આખા દેશની અંદર ભારતમાં ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં દરેક જગ્યાએ આજે બોડી ભાજપની આવી છે બરાબર તો ચલાલા શહેરના લોકોની લાગણી અને માગણી એવી છે કે જે વારંવાર ચલાલા શહેરની અંદર જે કચરાના પ્રશ્ન જે છે આ ઘણા સમયથી છે નગરપાલિકાના કર્મચારીઓને ટાઈમે કોઈ પગાર ચૂકવવામાં આવતો નથી તો એમને એમને ટાઈમે પગાર ચૂકવે અને ચલાલા શહેરની અંદર સુંદર અને સારું સ્વચ્છ અને સુંદર રાખે એવી ચલાલાના લોકોની માગણી છે અને બીજું કે અમારે ચલાલા વોર્ડ નંબર ચારની અંદર પરાશાળાની સામે કાયમીના માટે કચરાના જે ઢગલા રહી છે એનું કાયમી ધોરણે નિકાલ લાવવા માટે અમે લોકોએ આજે તમારો સંપર્ક કરી અને અમે પણ એવી આશા રાખીએ છીએ કે આ કામ વહેલી તકે ઝડપથી થાય આપનું નામ મારું નામ જયેશ જયેશભાઈ જયેશભાઈ કાંતિભાઈ વાળા